ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને મહાશિવરાત્રિની કથા કહી સંભળાવું છું, જે કથામાં એક ભીલ શિકારીથી અજાણતા ચાર પ્રહરની પૂજા થઈ જાય છે અને ભગવાન શિવ માતા પાર્વતી સહિત પ્રગટ થાય છે અને તે ભીલને આશીર્વાદ આપે છે. શિવભક્તો, સુંદર આ કથા છે મહાશિવરાત્રિની, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. મહાશિવરાત્રિનો સુંદર પાવન દિવસ છે. પ્રત્યેક શિવ મંદિરમાં ઘંટનાદ, હર ભોલે મહાદેવ, હર હર મહાદેવ હરનો જયનાદ ગાજતો હતો. ઋષિઓ, મુનિઓ, બ્રાહ્મણો હાથમાં કમંડળ, લોટા, તુંબી પાત્રમાં ભાંગ લઈ ભાવુકોને ચરણામૃત આપતા હતા. ઉપવાસી બ્રાહ્મણો, ઋષિઓ શિવાલયમાં બેસી શિવરાત્રિ મહાત્મ્ય કથા કહેતા હતા ને તે પર કરવાના કર્મોની આલોચનામાં વ્યસ્ત હતા. રાત પર જાગવા સારું, ગાવાના શિવ નામ કીર્તન સારું વાજિંત્રોની વ્યવસ્થા કરતા હતા. અરણ્યમાં આવેલા નાના મોટા તમામ શિવ મંદિરના ઘુમ્મટ શિવ સહસ્ત્ર નામના સ્ત્રોતથી ગુંજતા હતા. ત્યારે એક ભીલ પારધી હાથમાં ધનુષ્ય બાણ અને પીવાનું જળપાત્ર લઈ જંગલના એક બીલીના વૃક્ષ ઉપર ચડી ગયો, જ્યાંથી એક જળાશય થોડે જ દૂર હતું. સંધ્યા વીતવા માંડી, અરણ્ય સુમસામ બન્યું. માત્ર સુ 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 પવન સુસવી જંગલના ગગન ઊંચા વૃક્ષોને ડાળીઓ સહિત ડોલાવતો હતો. તેનો અવાજ નિસ્તબ્ધતાને તોડતો હતો. રાતના પહેલા પ્રહરે એક તરસી હરણી ત્યાં આવી. નાની ચંચલ રૂપાળી કાયા પાણી જોઈ હર્ષવેદમાં કૂદતી પાણી પી પાછી ફરી. ખોરાક મળ્યો આવું જાણી હાથમાં ધનુષ્ય પર બાણનું નિશાન લીધું. હરણીના વધ માટે નિશાન લીધું. આવું કરવાથી આમ કરવા જતાં શિકારીથી હાથના ધક્કાથી થોડું પાણી અને બીલીપત્ર નીચે પડ્યા. ત્યાં નીચે એક સુંદર શિવલિંગ હતું અને શિકારીથી અજાણતા પ્રથમ પ્રહરની પૂજા થઈ ગઈ, શિવલિંગની પૂજા થઈ ગઈ. મહાશિવરાત્રિના શિવ પૂજન આ મહાત્મ્યથી વ્યાધ એટલે કે શિકારીના ઘણા ખરા પાપ તો તત્કાલ નાશ પામી ગયા. ભીલનું ધનુષ્ય પર બાણ ચડાવવું ને તેમ કરવા તેના જળપાત્રમાંથી જળને બીલીપત્ર તેના હાથના આઘાતથી ભોંય પર પડ્યા. આ ખડખડાટથી મૃગલીએ ભયથી ઊંચે જોયું. વ્યાધની તે જોતાં જ તે વ્યાકુળ બની ગઈ અને બોલી, હે વ્યાધ, તું શું કરવા ચાહે છે? મને સાચું કહેજે. મારા કુટુંબના માણસો આજે ભૂખ્યા બેઠા છે. સવારનું કાંઈ ખાવાનું મળ્યું નથી. તને મારી અને મારી ભૂખ મટાડીશ. આવું વ્યાધ કહે છે. શિવભક્તો, અહીં હરણી ખૂબ સમસમી ઉઠી અને ખૂબ ડરી ગઈ. હરણીએ જોયું કે ભીલ ધનુષ્ય પર ચડાયેલું બાણ નક્કી જ છોડવાનો છે અને મારું મૃત્યુ થવાનું જ છે. હવે ક્યાં જાઉં? ભાગવા માંડું તો તુરત જ પાછળ બાણ છોડશે. આ શિકારી મને છોડશે નહીં. શિવભક્તો, જ્યારે આપણે મુસીબતમાં હોય અથવા કોઈ પણ જીવ મુસીબતમાં હોય ત્યારે આપણને આપણા બાળકોની ચિંતા થાય છે. તેવી જ રીતે અહીં હરણીને પોતાના બાળકોની ચિંતા થાય છે અને હરણી અહીં બોલે છે, હે ભીલ, મારા માંસથી તને સુખ થશે. આ અનર્થકારી શરીર માટે આનાથી અધિક મહાન પુણ્ય કાર્ય બીજું શું હોઈ શકે? ઉપકાર કરવાવાળા પ્રાણીને આ લોકમાં જે પુણ્ય પ્રાપ્તિ થાય છે તેનું સો વર્ષમાં પણ વર્ણન થઈ શકતું નથી. પરંતુ આ સમયે મારા બધા બચ્ચા મારા આશ્રમમાં છે. હું એને મારી બહેનને અથવા મારા સ્વામીને સોંપીને પાછી આવીશ. ત્યાં સુધી તું થોભી જા.
ત્યારે શિકારી બોલે છે, અરે એવું તે કદી બનતું હશે? મનુષ્ય પણ જીવ જતો હોય તે આ રીતે વચનબદ્ધ થઈને પાછો ફરતો નથી, તો તું તો જાનવર હરણી અહીં મરવા પાછી આવે એમ કેમ બની શકે? માટે હું તને નહીં છોડું, હું તને મારીશ જ. ત્યારે હરણી બોલે છે, ભીલ, તું મારી આ વાતને મિથ્યા ન સમજ. હું નક્કી જરૂર આવીશ, પાછી તારી પાસે આવીશ, તેમાં જરા પણ સંશય નથી. હે શિકારી, હે પારધી, હે વનેચર, સત્યથી ધરતી ટકેલી છે, સત્યથી સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે, સત્યથી જ વાદળામાંથી જળની ધારા થાય છે, સત્યમાં જ બધું સ્થિત છે. ત્યારે શિકારી બોલે છે, ના મૃગલી, તારી વાત સાચી, પણ પાછા આવી કોઈ જીવ કાઢી દેવા માટે સામું ઊભું રહે એવું કદી બને ખરી? એવું હું ખોટું કેમ માનું? ત્યારે ફરી મૃગલી એટલે કે હરણી બોલે છે, ભયભીત થઈને બોલે છે, હે વ્યાધ, સાંભળ, હું તારી સામે એવા શપથ ખાઉં છું કે જેથી ઘર પર જઈ અવશ્ય તારી પાસે પાછી આવીશ. બ્રાહ્મણ જો વેદ વેચે, ત્રણેય કાળ સંધ્યા ન કરે તો તેને જેટલું પાપ લાગે તે હું ન આવું તો મને પાપ લાગે, તેના જેટલું પાપ મને લાગે. પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરી સ્વેચ્છા અનુસાર કાર્ય કરવાવાળી સ્ત્રીઓને પાપથી પ્રાપ્તિ થાય છે. કરેલા ઉપકારને ન માનવાવાળો, ભગવાન શંકરથી વિમુખ રહેવાવાળા, ધર્મનું ઉલ્લંઘન કરવાવાળા તથા વિશ્વાસઘાત અને છલ કરવાવાળા લોકોને જે પાપ લાગે છે એ પાપથી હું પણ લુપ્ત થઈ જાઉં જો હું પાછી ન આવું તો. હે શિકારી, હું જરૂર પાછી આવીશ. આવા સમખાઈ હરણી છાનીમની ચૂપ થઈ ત્યાં ઊભી રહી ગઈ. શિવભક્તો, હરણીના સત્ય અને ધર્મમય વાણીથી ભીલમાં થોડીક અસર થઈ અને ભીલ બોલ્યો, સારું, હવે તું તારા ઘર ઉપર જા. હરણી હર્ષથી આશ્રમ મંડળ તરફ ગઈ, એટલે કે ઘરે પરત પાછી ફરી. શિવભક્તો, હવે શિવરાત્રિના બીજા પ્રહરની વાત છે. મહાશિવરાત્રિનો પ્રગાઢ અંધકાર અરણ્ય અને અવનીને ભરી રહ્યો હતો. દૂર દૂર શિવાલયમાંથી મુનિઓના કંઠે ગવાતા શિવનામ સંકીર્તનો મધુર નાદ ચોમેર લીપાતો હતો. હરણી ભાખી ગઈ કે સત્યાસત્યની આલોચના કરતા કરતા તારકગણો આભને માંડવડે આંખ મિચામણા કરતા હતા. આમને આમ રાતનો પ્રથમ પહર વીતી ગયો હતો અને હવે બીજા પ્રહરની વાત હતી. મૃગલી ગઈ, પણ તેના આશ્રમમાં તેની બીજી બહેન અને પતિ બાળકો સાથે હતા. તેની બીજી બહેન મૃગલીએ પતિને કહ્યું, મારી બહેન પાણી પીવા ગઈ છે, હજુ પાછું ફરી નથી. કેમ થયું છે? શું થયું છે? બાળકો પણ રાહ જુએ છે. હું જાઉં, થોડુંક પાણી પીતી આવું અને તેને તેડતી આવું. ભક્તો, આવું બીજી મૃગલી એટલે કે બીજી હરણી ઘરે વાતો કરે છે અને તે પણ પાણી પીવા માટે જળાશય આવે છે. શિવભક્તો, આ હરણી પાણી પીવા આવતી હોય છે ત્યાં આગેથી જ શિકારીએ જોતા જ ભીલે ધનુષ પર ભાલામાંથી બાણ ખેંચ્યું. આમ કરવાથી પ્રથમની જેમ ભગવાન શિવ ઉપર એટલે કે શિવલિંગ ઉપર જળ અને બિલીપત્ર પડ્યા. એ દ્વારા મહાદેવજીના બીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. શિવભક્તો, જોકે તે તો અજાણતા થઈ હતી, શિવ પૂજા અજાણતા થઈ હતી, પણ તેના માટે જે ભીલ છે તેના માટે સુખદાયક બની ગઈ.
બીજી હરણીએ ભીલને ધનુષ્ય ખેંચતો જોઈ પૂછ્યું, હે વ્યાધ, મારી વાત સાંભળો, હું ધન્ય છું, મારો દેહ ધરવાનું સાફલ્ય થઈ ગયું છે. કેમ આ અનંત્ય શરીર દ્વારા ઉપકાર થશે, પરંતુ મારા નાના બચ્ચા ઘરમાં એકલા છે, એથી હું એકવાર મારા સ્વામીને સોંપીને આવું, પછી તું મને મારજે. શિવભક્ત આવું ડરમાં ને ડરમાં બીજી મૃગલી, બીજી હરણી બોલી ગઈ. ત્યારે શિકારી બોલે છે, તારી વાત પર ભલા વિશ્વાસ કેમ મૂકી શકાય? ત્યારે હરણી બોલે છે, વ્યાધ, જે કાંઈ કહું છું તે તેને સાંભળો. જો હું પાછી ન આવું તો મારું બધું પુણ્ય હારી જઈશ, કેમ કે વચન દઈને પલટી જાય છે તે પોતાના પુણ્યને હારી જાય છે. જે પુરુષ પોતાની વિવાહ સ્ત્રીને ત્યાગી બીજા પાસે જાય છે, વૈદિક ધર્મનું ઉલ્લંઘન કરી કલ્પોત્કલ્પિક ધર્મ પર ચાલે છે, ભગવાન વિષ્ણુનો ભક્ત બની શિવની નિંદા કરે છે, માતા પિતાના નિધન તિથિએ શ્રાદ્ધ આદિ ન કરે, તેને સુના વિતાવી દે તથા મનમાં સંતાપો અનુભવ કરી પોતાના દીધેલા વચનને પૂરું ન કરે, એવા લોકોને જે પાપ લાગે તે મને લાગે, જો હું પાછી ન આવું તો. આવું હરણી શિકારીને કહે છે. શિવભક્તો અહીં મૃગલી, અહીં હરણી સમ ખાય છે, શપથ ખાય છે. અહીંયા સમ ખાધા, શપથ ખાધા એટલા માટે શિકારી થોડોક દ્રવિત થયો, થોડોક હળવો થઈ ગયો અને પ્રભાવિત થયો અને તેને કહ્યું કે જા હરણી, તું જા અને પછી પાછી જરૂર આવજે. શિવભક્તો આમ જાગતા ને જાગતા રાતનો બીજો પ્રહર પણ વ્યાધનો પૂરો થઈ ગયો. ત્રીજા પ્રહરનો આરંભ થયો. જંગલના શિવાલયોમાંથી હવે તો શિવ શિવનો ગંભીર અવાજ જંગલના પહાડોમાં અને નદીઓની ભેખડોને પડછંદા પાડતો હતો, એટલે કે પડઘા વાગતા હતા. ઘણો સમય વીતી જવા પ્રથમ પ્રહરે જે વચન દઈને ચાલી ગયેલી હરણી ભીલ ખોજવા લાગ્યો, એટલે કે જે પહેલી હરણી હતી તેને ગોતવા લાગ્યો. પણ એટલા જ સમયમાં જળમાર્ગમાં એક હરણને જોયું, ભારે હૃષ્ટપુષ્ટ હતું. તેને જોતા જ વ્યાધને હર્ષ થયો અને ધનુષ પર બાણ ચડાવી તેને મારવા ઉદ્યમ થયો. આમ કરવા જતાં તેના પ્રારબ્ધવશ થોડું જળ અને બીલીપત્ર ફરી શિવલિંગ પર પડ્યા, જેનાથી સૌભાગ્યવશ ભગવાન શિવજીની ત્રીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. આવું થવાથી ભગવાન શિવે તેના ઉપર દયા બતાવી. બીલીપત્રના પાંદડા અને જળ પડવાને લીધે હરણીએ ઊંચું જોયું અને જોયું કે એક શિકારી એક તીર તાકીને ઊભો છે. હરણ બોલ્યો કે હે શિકારી, તું શું કરવા ચાહે છે? ત્યારે શિકારી કહે છે કે મારા કુટુંબના પોષણ સારું હું તને મારીશ. શિવભક્તો ત્યારે હરણ બોલે છે કે હું હૃષ્ટપુષ્ટ છું, મારા જેવી આ કાયાથી આપની તૃપ્તિ થશે, મરીને ધન્યતા પામીશ, હું ખૂબ ધન્યતા અનુભવીશ. હરણ ખૂબ સરસ વાણી બોલે છે, ખૂબ ધર્મમય સરસ વાણી બોલે છે. અહીં હરણ બોલે છે, હા, જેનું શરીર પરોપકારના કામમાં નથી આવતું તેનું બધું જ વ્યર્થ ચાલ્યું ગયું. જે સામર્થ્ય રહેલ હોવા છતાં કોઈનો ઉપકાર કરતો નથી તેનું આ સામર્થ્ય વ્યર્થ ચાલુ જાય છે તથા તે પરલોકમાં નર્કગામી બને છે.
પરંતુ એકવાર મને જવા દો. હું હું મારા બાળકોને તેની માતાના હાથમાં સોંપી અને બધાને ધીરજ બંધાવી હમણાં પાછો આવીશ. આવું હરણ શિકારીને કહે છે. શિવભક્તો, અહીં શિવરાત્રિએ અજાણપણે શિવપૂજનથી વ્યાધનું પાપી હૃદય પણ આમ તો સ્વસ્થ થઈ ગયું હતું. એનો પાપપુંજ નાશ પામતો જતો હતો. એટલે હરણી વાત સાંભળી અને તે વિસ્મય થઈ બોલ્યો, જે જે અહીં આવ્યા છે તે બધા તમારી જેમ વાતો કરી બનાવી ચાલ્યા ગયા, પરંતુ વચન આપી જનાર હજુ સુધી કોઈ પાછા ફર્યું નથી. હે મૃગ, તું પણ આ સમયે સંકટમાં છે, એથી જૂઠું બોલી ચાલ્યો જા તો આજ મારો જીવન નિર્વાહ કેમ થશે? મારા બાળકો, મારો પરિવાર ભૂખ્યો રહેશે. ત્યારે હરણ ખૂબ ધર્મમય સરસ વાણી બોલે છે, ધ્યાનથી સાંભળજો શિવભક્તો. અહીં હરણ બોલે છે, વ્યાધ, હું જે કાંઈ કહું છું તે સાંભળો. મારામાં અસત્ય નથી. સારું ચરાચર બ્રહ્માંડ સત્યથી જ ટકેલું છે. જેની વાણી જૂઠી હોય છે તેનું પુણ્ય એક ક્ષણે નષ્ટ થઈ જાય છે. તો પણ ભીલ, તમે મારી સાચી પ્રતિજ્ઞા સાંભળો. શિવરાત્રિના દિવસે ભોજન કરવાથી જે પાપ લાગે, ખોટી સાક્ષી દેવાથી, સંધ્યા ન કરવાથી દ્વિજને જે પાપ લાગે તે પાપ મને પણ લાગે, જો જઈને હું પાછો ન આવું તો. જેના મુખમાંથી કદી શિવનું નામ નથી નીકળતું, જે સામર્થ્ય હોવા છતાં પણ બીજાઓ પર ઉપકાર નથી કરતા, પર્વના દિવસે શ્રીફળ તોડવા, અભ્યક્ષ ભક્ષણ કરવા તથા શિવના પૂજા કર્યા વિના અને ભસ્મ લગાવ્યા વિના ભોજન કરી લે છે, તે બધાનું પાતક મને લાગે, જો હું જઈને પાછો ન આવું તો. શિવભક્તો આવું સુંદર હરણ શિકારીને કહે છે. આવી ધર્મમય વાણી સાંભળી શિકારી બોલ્યો, જાઓ, શીઘ્ર જ આવી જજો, પાછા જરૂર આવજો. શિવભક્તો આ ત્રણેય પ્રતિજ્ઞાબદ્ધ થયેલા આશ્રમ પર મળ્યા. બેઉ હરણીઓ પતિ હરણની રાહ જોતી હતી. એમને આવેલા જોતા જ બોલી ઉઠી, તમે આવ્યા, પણ અમે તો બેઉ વ્યાધને ભક્ષ સાધુ અમારું શરીર ખાવા આપવા માટે વચનબદ્ધ થઈને ચાલ્યા આવીએ છીએ. ત્યારે હરણ કહે છે, મેં પણ તેને વચન દીધું છે અને હું પણ તેને વચન દઈને આવ્યો છું. ત્યારે બંને હરણીઓ અને હરણ અંદરો અંદર વાતો કરે છે, વાતચીત કરે છે કે આપણે શિકારીને વચન દીધું છે, આપણે વચનબદ્ધ થયા છીએ, તો આપણે જવું જ જોઈએ. ત્યારે એક હરણી બોલે છે કે આપણા વિના આ બાળકો કોની પાસે રહેશે? પછી ત્રણેય નક્કી કરે છે અને એમ કહે છે કે આપણે આપણા બાળકો પાડોશીને સોંપીને શિકારી પાસે જઈશું. ભક્તો આવું કહી બંને હરણીઓ માતાઓ જે પોતપોતાના બચ્ચાઓ હતા તેને વહાલ કર્યું, શરીર ઘસ્યા, આંખમાં આંસુ લાવીને અરસપરસ ખૂબ રોયા. શિવભક્તો હરણને પણ બાળકોનો વિયોગ આકરો લાગતો હતો, છતાં તે રોતા રોતા બોલ્યો, ચાલો, કર્તવ્ય પાલનના અને પરોપકારના પંથ હંમેશા વિષમ જ હોય છે. શિવભક્તો એટલે કે આ બંને હરણીઓ અને હરણ જે શિકારી પાસે જતા હોય છે તેની પાછળ પાછળ તેના બચ્ચાઓ પણ આવે છે. શિવભક્તો બાળકો પણ મનોમન વિચારતા હતા કે જે ગતિ આપણા માતા પિતાની થશે તે જ આપણી થશે, ચાલો તેની પાછળ આપણે જવું જોઈએ. શિવભક્તો હવે ખૂબ સરસ વાત છે, ધ્યાનથી સાંભળજો. આ બધાને જોઈ, એકસાથે જોઈ આવેલા જોઈ વ્યાધને ભારે હર્ષ થયો અને ધનુષ્ય પર બાણ રાખ્યું અને એ સમયે ફરી જળ અને બીલીપત્ર શિવ પર પડ્યા, એટલે કે શિવલિંગ પર પડ્યા.
એથી શિવજીની ચોથા પ્રહરની પૂજા પણ અહીં સંપન્ન થઈ ગઈ. એ જ સમયે વ્યાધના બધાય પાપ ભસ્મ થઈ ગયા. ત્યાં જ હરણ અને બેઉ હરણી બોલી, વ્યાધ શિરોમણી, હે શિકારી, શીઘ્ર જ કૃપા કરી અમારા શરીરને સાર્થક કરો, અમને મારો. શિવભક્તો, આવી વાત સાંભળતા જ શિકારીને ખૂબ વિસ્મય થયું. અજાણપણે કરેલી શિવ પૂજાના પ્રભાવે તેને દુર્લભ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું. તે વિચારવા માંડ્યો કે આ મૃગ જ્ઞાનહીન પશુ હોવા છતાં પણ ધન્ય છે, સર્વથા આદરણીય છે, કેમ કે પોતાના શરીરથી જ પરોપકારમાં લાગેલા છે. મેં આ સમયે મનુષ્ય જન્મ મેળવીને પણ કયા પુરુષાર્થનું સાધન કર્યું? બીજાઓના શરીરને પીડા પમાડી મારા શરીરને પોષ્યું છે. પ્રતિદિન અનેક પ્રકારના પાપ કરી મારા કુટુંબનું પાલન કર્યું છે. એનું આ સમયે મને સ્મરણ થઈ રહ્યું છે. મારા જીવનને ધિક્કાર છે, ધિક્કાર છે. શિવભક્તો, આવું શિકારી વિચારવા માંડ્યો અને ધનુષ્ય પર ચડાવેલ બાણને ધનુષ્ય પરથી ઉતારી લીધું. ધનુષ્ય ઝાડની ડાળીએ ટાંગી બાણ પાછું પીઠ પાછળના ભાથામાં મૂક્યું અને હળવેથી લાગણી ભર્યા અવાજે તે બોલ્યો, મૃગો, તમે જાઓ, તમારા જીવનને ધન્ય છે. શિવભક્તો અહીં હરણાઓ બોલે છે કે હે ભીલરાજ, અમે અમારા દીધેલ વચનની પૂર્ણતા કાજે આવ્યા છીએ, પાછા જવા નથી આવ્યા. જુઓ, પાછળ અમારા બાળકો પણ આવ્યા છે, તેઓ પણ અમારા ધર્મનું અનુસરણ કરવા આવ્યા છે. હરણી બોલી. શિવભક્તો, અહીં હરણના બચ્ચાઓ બોલે છે કે હા ભીલ, અમારા માતા પિતા પરોપકાર માટે પોતાના દેહ સમર્પણ કરવા ચાલી નીકળ્યા છે. એ ઉચ્ચતર પરોપકારના માર્ગે જવાના પાઠ ભણી અમે તમારી સમક્ષ આવ્યા છીએ. માટે જે બાણો તમે અમારા માતા પિતાને વીંધો એ જ બાણથી અમને પણ મારી અમારા દેહમાંથી તમારા કુટુંબની ભૂખ શમન કરજો. બાળકો બોલી ઝાડની નિકટ આવી મરવા ઊભા રહી ગયા. શિવભક્તો, અહીં ભીલની આંખોમાં આંસુ આવી ગયા અને તે બોલ્યો, હે પરોપકારી જ્ઞાની ભલા જીવો, તમે જાઓ, તમને મારનાર હું કોણ? તમારા તો દર્શન જ પાવનકારી છે. તમે તમારા આશ્રમે જાઓ, હું મારી ઘરે જઈશ. શિવભક્તો, આવું રડતા રડતા ભીલ બોલ્યો. શિવભક્તો, આવું બોલતા બોલતા આવું કહી ભીલ બિલીના વૃક્ષ પરથી નીચે ઉતર્યો કે ત્યાં દિવ્ય તેજ ઝળઝળી ઉઠ્યું. એક જ પળમાં સામે પાર્વતી સહિત ભગવાન શિવ આવીને ઊભા રહી ગયા. ભસ્માંકિત દેહ, માથે જટા, ચંદ્ર, ડોકમાં સર્પો, હાથમાં ડમરું અને ત્રિશૂલ વ્યાઘંબર. ભગવાન શિવ બોલે છે કે ભીલરાજ, માંગો માંગો, હું તમારા પર પ્રસન્ન થયો છું. શિવભક્તો, અહીં શિકારી ભીલ બોલે છે કે હવે મારે કાંઈ માગવું નથી, આપ મને મળી ગયા. કઈ ભીલ શિવજીના પગમાં પડી ગયો, સૂઈ ગયો. ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે હું તારી પૂજાથી રાજી થયો છું. ત્યારે શિકારી કહે છે કે હે દેવેશ, હે ભગવાન શિવ, તમારી પૂજા અર્ચના ભક્તિ તો મેં કદી કર્યા નથી ને આપ મારી ઉપર પ્રસન્ન થઈ ગયા. શિવભક્તો, ત્યારે ભગવાન શિવ બોલ્યા, આજે મારી રાત્રિ મહાશિવરાત્રિ છે. આજે જે રાતભર જાગી મારા લિંગ પર બીલીને જળ ચડાવે છે તેના પર હું સદાય પ્રસન્ન થાઉં છું. ત્યારે શિકારી બોલે છે કે હે દેવેશ્વર, મેં આજ આપના કોઈ લિંગ પર બીલીપત્ર કે જળ ચડાવ્યા નથી. હું તો ક્રૂર કર્મ કરવા વાળો અને ઝાડ ઉપર ચડીને બેઠો હતો.
ત્યારે ભગવાન શિવ કહે છે, અહીં ઝાડ નીચે મારું લિંગ છે, તું જળપાત્રમાંથી લઈ ઝાડ ઉપર ચડેલ તે જળપાત્રમાંથી જળ અને થોડા બીલીપત્ર મારી શિવલિંગ પર પડતા આવી રીતે તારાથી ચાર પ્રહરની પૂજા થઈ છે. આવી રીતે અજાણપણે પણ તે આજની રાત્રિ મારી ભક્તિ આચરી છે, મારી ભક્તિ કરી છે. ભલે તે વિધિવત મારી પૂજા કરી નથી, દર પ્રહરે મારા જપને દોહરાવ્યા નથી, આકડો, ઘઉં, જવ, ફલ, મધ, ઘી, દૂધ, સાકર, અબીલ, ગુલાલ, કંકુ, દર્ભ આદિથી મારી અર્ચના કરી નથી, મારી સ્તુતિ ગાઈ નથી, ભલે તે પ્રહરે પ્રહરે બ્રાહ્મણો જમાડ્યા નથી, સંકલ્પ કર્યો નથી, મને મીઠાઈના થાળ, અડદની વાનગીઓ ધરી નથી, કેળાના ફળો અર્ધ આપ્યો નથી, દાન દીધા નથી, મને નમસ્કાર કર્યા નથી, પણ અજાણપણે તે મારા શિવલિંગને આટલોય અર્ધ આપ્યો છે, મારી ભક્તિ આચરવા બરાબર છે, માટે માંગ માગ, હું તારા ઉપર પ્રસન્ન થયો છું. આવું ભગવાન શિવ કહે છે. ત્યારે શિકારી ગળગળતા અવાજે આંખમાં આંસુ ભર્યા બોલે છે, બસ દેવેશ્વર, આપના દર્શન થકી મને બધું પામી ગયો, આપના દર્શન અને શ્રવણથી બધું જ આવી ગયું, હવે કઈ વાસના નથી. છતાં પણ ભગવાન શિવ આશીર્વાદ આપતા કહે છે, સાંભળો, આજથી તમે શૃંગેરપુરના ઉત્તમ રાજધાનીનો આશ્રય લઈ દિવ્ય ભોગોનો ઉપભોગ કરો. તમારા વંશની વૃદ્ધિ નિર્વિઘ્ન રૂપથી થતી રહેશે. વ્યાધ તારા પર સ્નેહ રાખવાવાળા ભગવાન શ્રી રામ એક દિવસ નિશ્ચય જ તમારા ઘર પર પધારશે, તમારી સાથે મિત્રતા કરશે. તમે મારી સેવાના મન લગાવી દુર્લભ મોક્ષ પ્રાપ્ત કરી લેશો. શિવ ભક્તો, આવું કહી ભગવાન શિવ અને પાર્વતી ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. તો શિવ ભક્તો, આવી હતી સુંદર મહાશિવરાત્રિની ચાર પ્રહરની કથા. અજાણતા ભીલથી ચાર પ્રહરની પૂજા થઈ જાય છે અને ભગવાન શિવજી તેમને પ્રસન્ન થાય છે અને અહીં હરણ, હરણીઓ અને તેના બચ્ચાઓ પણ ઘરે પરત પાછા ફરે છે. સુંદર આ કથા ગમી હોય તો એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ કથા બીજા લોકોને, બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.